ભાવનગર શહેર તથા જિલ્લામાં ગુનાનો ક્રાઇમ રેટ ખૂબ જ વધી રહ્યો છે, ત્યારે ભાવનગર શહેરની ચિત્રા મિલિટરી સોસાયટીમાં રાત્રિના સમયે જાહેર રોડ ઉપર પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બુટલેગરે મિત્રો સાથે યોજેલી બર્થ-ડે પાર્ટીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી અનુસાર શહેરના બોરતળાવ ડી ડિવિઝન પોલીસ મથકના હદમાં ચિત્રા જીઆઈડીસી વિસ્તાર આવેલો છે, જ્યાં કુખ્યાત બુટલેગર વિજય ઉર્ફે ભાણુ નામનો શખ્સ ઘણા વર્ષોથી વિદેશી દારૂનો સ્ટેન્ડ ચલાવી રહ્યો છે. ત્યારે હાલ તો પોલીસ પેટ્રોલિંગ દરમિયાન જાહેર રોડ પર બુટલેગરના જન્મદિવસની ઉજવણીનો વિડીયો વાયરલ થતાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગરની એલસીબી અને એસઓજી પોલીસને પણ ગાલ પર તમાચા સમાન બુટલેગરના જન્મદિવસની જાહેર પાર્ટીનો વિડીયો વાયરલ થતાં પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. જો કે વાયરલ થયેલો વિડીયો અત્યારના સમયનો છે કે અગાઉના સમયનો જૂનો વિડીયો છે તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
જે સોશિયલ મીડિયામાં એક વિડીયો દેખાય છે કે જેમાં જાહેર રોડ ઉપર કેક કાપતા નાગરિકો નજરે આવે છે. એ જ જગ્યાએથી પોલીસની પીસીઆર વાન જીપ્સી ત્યાંથી પસાર થાય છે. આ પ્રકારનો વિડીયો એક સોશિયલ મીડિયામાં અત્યારે ફરે છે. આ બાબતે તપાસ હાથ ધરવામાં આવેલી છે. મહદઅંશે આ વિડીયો જૂના વર્ષોનો હોય એવી શક્યતાઓ છે. અત્યારે હાલ ભાવનગર શહેરમાં પીસીઆર તરીકે જીપ્સી યુઝમાં હોય એવી શક્યતાઓ ખૂબ નહીવત છે. આ વ્યક્તિઓ કોણ હતા અથવા કઈ સાલનો, કઈ તારીખનો વિડીયો છે એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી છે. આગળની હકીકત સામે આવી કાયદેસર પગલાં દાખલ કરવામાં આવશે.